અધમુઓ કરી અને જે રેતીનો સટ્ટા તરીકે વિસ્તાર ઓળખાય છે તે જગ્યાએ તેને પાછો મૂકી આવવામાં આવેલો હતો ત્યારબાદ આ વધારે પડતી ઈજાઓ અને અનુસંધાને જે આ મરણાર છે એનું ડેથ થયેલું હતું આ બનાવને અનુસંધાનને સીબી સિટીઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએનએસ એનએસની ગલમ એકસો નેવ્યાશી એકસો એકાણું એકસો એકાણું ત્રણ એકસો નેવું એકસો ચાલીસ એકસો ત્રણ એક એકસઠ બે એક તેમજ જેપીએકની ગલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ જે પાંચે આરોપીઓ છે તેને હાલ હસ્તગત કરી અને એને અટક કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે